મજૂરીનો ભાગ પડે છે અત્યારે. જો તમે કેટલા કેટલા આવે છે. હામ હામી ટ્રાફિક થઈ ગઈ છે અહીંયા. આ આવકનો રસ્તો છે, ત્યાં જાય છે.
ડીજે જાય છે.
ચામુંડના ડીજે જાય. હા, જો તમે એકદમથી બધા આડે ધડ બધા ગળવા મીડા. ને જય માતાજી. તો અત્યારે આવી ગયા છીએ આપણે મહુવા યાર્ડમાં. લાલની આવક લઈ છે આજમાં. તો તમને આવક બતાડું પેલા. હા, તો લાલની આવક લેવાની ચાલુ કરી દીધી છે ને આજ આવકની ગાડીઓ ભરાય અહીંયા. આ પંજાબ પંજાબ રાજસ્થાન, પંજાબ બહારની ગાડીઓ આવે છે, લોડિંગ થાય છે અત્યારે. હાલો હવે મસ્ત આપણે જઈએ. એક ટ્રેક્ટર લઈને ગયો છે ધીરજ, તો જઈએ ટ્રેક્ટરે પહેલા. હા, મસ્ત જો અહીંયા ગાડીઓ બધી ભરાઈ છે. અહીંયા ટ્રેક્ટર ખાલી થાય છે. આવી ગયા કલાક જઈને આપણે જ્યાં જોવો તમે. હાલો તો મસ્ત હવે એક ટ્રેક્ટર ખાલી કરીએ, પછી બીજું પકડીએ, પછી ત્રીજું પકડીએ, પછી ધંધો થઈ જાય, પછી ઘરે વ્યા જાઉં પાછા. આ જો તમે લાલ ઠેલાની આવક. આ ગાડી લાઈનની ભરાણી છે. આમ આમ હવે ઓલા ખૂણામાં જવા જો, આમ ફરતીમાં. હા, તો અત્યારે ફરતીમાં જવા દઈએ છીએ ને ગોતી છે એ જગ્યા. એક ટ્રેક્ટર ખાલી, તો આ ટ્રેક્ટર ખાલી કર્યું છે.
એમ વાત.
હવે મસ્ત હવે નીકળી ગયા છે. દોઢસો દોઢસોનું કામ થઈ ગયું છે એક ટ્રેક્ટરમાં. હવે આગળ આગળ પૂછતા જ આવું, મજૂરની જરૂર હોય છે એ કહે કે હા ભાઈ બેસી જાવ, તો એમ બેસી જાવું ને ખાલી કરશું ટ્રેક્ટર આપણે. હા જોવો તમે તમે અડધો રોડ બંધ કરીને બેઠા છે અહીંયા બધા. ટ્રેક્ટર આડા છે બે ત્રણ જો. ત્યાંથી ઓવરલોડ ગાડી ગયા ગા આવતી હોય ને ન કરે ભગવાનને ગમે કાંઈ થયું હોય તો અકસ્માત થવાની શક્યતા રહી છે. એટલે ખેડૂ ખેડૂ ભાઈઓ મિત્રોને નમ્ર અપીલ છે એવી રીતની કે ભાઈ ટ્રેક્ટર ભરીને આવતો હોય ને તો આ રીતનું ન કરાય. જુઓ તમે, કેમ કે અહીંયા બધાય વાહન હાલે છે, ઓવરલોડ હાલે, અંડરલોડ હાલે ને બધાય વાહન હાલે છે અહીંયા. નિરેત આવીને નિરેત ઉતારીને વ્યૂઝ હોય, ખોટું આ રીતનું ન કરાય. તો કાંઈ વાંધો નહીં, હાલો તો બન્યા રહ્યો બ્લોગમાં. આ જો ધીરે ટાયર ઉપર ચડીને બેઠો છે. છ વાગે આવક લે. હવે છ વાગવામાં ત્રણ મિનિટની વાર બાકી છે. હવે લેવાની ફૂલ તૈયારી છે. એકાદા બે ટ્રેક્ટર મળી જાય એટલે આપણું કામ થઈ જાય. ભાઈ ફાઇનલી છ વાગી ગયા છે ને આ તમે જોવો આવક.
પાછળ તો જોવો તમે જે ખરું બ્રિજ ઉપર છે એ આ ઘરે તો થોડા હા જોવો તમે બ્રિજ ઉપર આવક ને આ પાંચમી કે છમી વખત છે આ આવક એટલી ને એટલી. ગયા વખતે આની કરતાં વધારે હતી ને આજે ઓછી છે. જે ઓલી વાડી પણ ચાલુ થઈ ગઈ ખાલી થવામાં ને અહીંયા પણ ચાલુ થઈ ગયો છે.
ફાઇનલી આવક લેવાનું ચાલુ થઈ ગઈ છે.
મેં કીધું આજે બ્લોગ બનાવી નાખીએ, મેં કીધું બ્લોગ બનાવી નાખીએ મસ્ત. હવે
કૃપયા કરી ટ્રેક્ટર તમારા હોય એટલા આવા ગયો. આગળ નેક્સ્ટ વિડીયો.
તો ભાઈ હામ હામી ટ્રાફિક થઈ ગઈ છે અહીંયા.
જોઈ લે ડીજે જાય.
આ આવકનો રસ્તો છે ત્યાં જાય છે, ચામુંડના ડીજે જાય.
જો ઓલું ડીજે જાય છે.
હા જોવો તમે એકદમથી બધા આડે ધડ બધા ગળવા માંડ્યા. અહીંયા જો આપણે અહીંયા ઉતારવાનું છે.
છે.
હા જો આ વાડી છે ને ત્યાં ઉતારવાનું છે. આ બહારની ગાડી હોય ને તો આ નીકળવા ન દે ને ગુજરાતની ગાડી હોય તો નીકળવા દે, એવું હોય બધું અહીંયા તો. કેમ કે બહારની ગાડી હોય તો બિચારા થોડાક મૂંઝાય ને અહીંની ગાડી હોય તો ગમે એમ મોરો નાખી દે એટલે નીકળવા દે. આ ગાડીવાળા લેટ ચાલુ છે ને તોય કોઈ નીકળવા નહીં દે એને. આને આને તો આને બહુ ઉતાવળ છે આઈસર વાળાને, જોવો કેમ નાખ્યું જોવો એને કેટલી ઉતાવળ છે એને જોવો. ગયા વખતે અહીંયા એક પલટી મારી ગઈ હતી ગાડી, જોવો ને ગાડી ઝૂકી જોવો તમે ખાલી એક ખરું. હાલ તો કાંઈ વાંધો નહીં, બ્લોકમાં બન્યા રહ્યો. હવે જઈએ અંદર ને ખાલી કરીએ સીધા. ફરતી વાડીમાં ગોઠવાઈ ગયા ટ્રેક્ટર ને, ઓહ કેવા રોજા લાગે છે. ફરતી વાડીમાં જો ગોઠવાઈ ગયા ટ્રેક્ટર, અહીંથી આમ ફરતે ફરતે ગાડીઓ ને ટ્રેક્ટર, ગાડીઓ ને ટ્રેક્ટર. હજુ આપણે હારે ટ્રેક્ટર છે ને એ છે. આ છે સાડા સાત ને આપણે બે ટ્રેક્ટર ખાલી કરી નાખ્યા છે અહીંયા લવકુશમાં વાડીમાં. આમ જો ફટાકડા ફૂટે છે આગળ. હાલો હવે મસ્ત જઈશ, પાણી પાણી પીએ, નાસ્તો બાસ્તો કરશું, પછી પાછા એકાદું બે ટ્રેક્ટર ખાલી કરશું પાછા, ને એવું કન્ટિન્યુ આપણે ચાલુ રાખશું. બ્લોગમાં બન્યા રહેજો અને કોમેન્ટ કરજો બ્લોગ કેવો લાગ્યો. વાગી ગયા છે આઠ વાગીને તેર મિનિટ. હા જો પાછું ઉતરવાનું ચાલુ જ છે હજી કન્ટિન્યુ. પાછું એક ટ્રેક્ટર ઉતારીને આવી ગયા છીએ આપણે. ગરમી ગરમી થઈ ગયા તમે જુઓ, ગરમી થવા માંડી બહુ. હું કેવું ધીરજ તારું?
બહુ ગરમી છે.
હાલો તો હવે આ પાછું એકાદું ટ્રેક્ટર પકડીએ, પછી ઘરે જઈને હિસાબ મારીએ કેટલો કેટલો હિસાબ આવે ને કેટલા ઠેલા ટોટલ ઉતાર્યા એ તમને બધો હિસાબ આપણે આપીશું.
અત્યારે રાત થઈ ગઈ છે એટલે બહુ કંઈ દેખાતું નહીં હોય ખાસ તમને. તો આ બધા ટ્રેક્ટર અહીંયા ઉતરે છે કન્ટિન્યુ બધા. હાલો તો રોડ ઉપર ચડીને પાછા મળીએ એક ખરું. તો ભાઈ આવી ગયા છે નાસ્તો કરવા, લીધા છે ભૂંગળા બટેટા. દુકાન. હા તો મસ્ત નાસ્તો કરી લઈ, પછી પાછા મળીએ. મજૂરીનો ભાગ પડે છે અત્યારે. જો તમે કેટલા કેટલા આવે છે, પાંચસો પાંચસો આવી જાય એટલે વાહ વાહ, આપણે પાંચસો પાંચસોનો તો થઈ જાય એટલે હાલે. આ જોવા સફેદનું ટ્રેક્ટર નીકળ્યું. અહીંયા નાસ્તો કરી લીધો આપણે આ હોટલે ને સાડા નવ થવા આવ્યા છે, હવે નીકળીશું ઘરે. આ ચારસો ને પાંચસો. હાલો તો મસ્ત ભાગ પાડીને મળીએ પાછા. સાડી પાંચસોનું કામ થઈ ગયું છે એટલે આપણે એટલું તો બધે હાલે. આપણે સાડી પાંચસો સાડી પાંચસો એટલે સારું જ કહેવાય કામ. હાલો તો હવે જોવા નાખીએ ગાડીમાં ચાવીને હવે ઘરે નીકળીએ, કેમ કે કાલે જવાનું છે પાછું કામે, કંપનીમાં કારખાને જવાનું છે કામે. હાલો તો મસ્ત હવે ઘરે નીકળીએ. તો ફાઇનલી ભાઈ ઘરે પહોંચી ગયા છીએ આપણે ને નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે, જમી લીધું છે. અને I hope કે અમારો બ્લોગ પસંદ આવ્યો હશે. બ્લોગ પસંદ આવ્યો હોય તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં Anil wagh vlog. તો મળશું નેક્સ્ટ બ્લોગમાં, તબ તક કે લીએ ગુડ નાઇટ.